रे दिल में रखी और छोरी का नाम लिखवायो।
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં મસ્ત નાહી લીધું છે, ધોઈ લીધું છે, મસ્ત ચા પી લીધો છે. અને આજે છે સોમવાર, મારા મહાદેવ ભગવાનનો સોમવાર છે, એટલે મસ્ત મજાનો આજે આપણે ઉપવાસ છે. અને અત્યારનું વેધર જોઈ લો, વાદળા કંઈક આ રીતના છે, મસ્ત મજાના થઈ રહ્યા છે સવાર સવારમાં. અને અત્યારે આપણે સવાર સવારમાં ક્યાં જઈ રહ્યા છીએ, ક્યાં જઈ રહ્યા છીએ, જો પાછળનો બ્લોગ જોયો હશે તો ખબર જ હશે ક્યાં જઈ રહ્યા છીએ. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે. તો ચલો કન્ટિન્યુ સવાર સવારમાં મસ્ત મહાદેવજીના દર્શન કરીએ. અહીંયા આગળ આપણું બાઇક પડ્યું છે, તો બાઇકને અહીંયા મસ્ત કાઢી લઈએ અને જોવું પડશે હો, કેમ કે બે દિવસથી કન્ટિન્યુ પડ્યું છે. કાલે હાનના તો લઈ ગયો તો, પણ કંઈ નક્કી ના કહેવાય, રાતે કંઈ ચડી ગયું હોય ને જનાવર બનાવર તો ભૂકા કાઢી નાખે આપણા. કંઈ વાંધો નહીં ભાઈ, જે થશે એ જોયું જશે, જેવી ભગવાનની ઈચ્છા. આપણે નીકળી ગઈએ હવે, મજાના દર્શન કરી હવે જઈએ ઘર બાજુ. કે ગાઈસ, તો આપણે મહાદેવના દર્શન કરીને ઘરે આવી ગયા હતા. ઘરેથી હવે પાછા આપણે નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે. ને આને જોઈ લો તમે, ખાટલામાંથી જાગ્યા, બ્રશ કર્યું, સારેડ્યો ને હેડતા. બરોબર દસ પંદર મિનિટ બાકી હોય ને, પંદર વીસ મિનિટ એટલે જાગવાનું, જાગીને મસ્ત થોડું ફ્રેશ થઈ જવાનું, ચા બા પીને પછી પાછા કોમે, પાછા દસ વાગે આવવાનું, પાછું નાસ્તો બાસ્તો કરવા. પણ આજ તો નહીં આવે, જેમ કે આજ તો એને સોમવાર છે, સોમવાર છે ને, સોમવાર છે એટલે એટલે જ મોડો જાગે હીરો, ખાલી મોટું થઈને ચા પીને હેડવાનું જ હોય. કાલે આપણે ભાઈ આની અંદર હતા, જો મસ્ત એવું વાતાવરણ, અત્યારનું વાતાવરણ બહુ મસ્ત યાર, મને બહુ ગમે. અત્યારે આપણે નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે. ચલો કન્ટિન્યુ. કે ગાઈસ, મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને આપણે ઓફિસથી ડાયરેક્ટ ઘરે આવી ગયા છે. અને અત્યારનું વાતાવરણ ભાઈ ઓ ગજબ. હમણાં એમાંય થોડી વાર પહેલા જે હતું ને ગજબ, મેં ઉતારવાની કોશિશ કરી પણ ના મજા આવી. જુઓ તમે ખાલી, વાવ, વાદળા જુઓ, વાદળા, ભાઈ ભાઈ ભાઈ, એક નંબર નજારો હે. અને આવા લોકેશન ઉપર વિડીયો બનાવ્યો તો ઓ ભાઈ ગજબનો વિડીયો આવે. આપણો અત્યારે વિડીયો ચાલુ જ છે એટલે આવતો જ હશે મસ્ત મજાનો વિડીયો. કંઈ વાંધો નહીં, તમે વિડીયોની મજા લો. આપણે આગળ જઈએ, ઘરે પહોંચીએ, મસ્ત મજાનું થોડા ફ્રેશ થઈએ. અને આજે સોમવાર છે એટલે કંઈ નાસ્તો બાસ્તો તો કરવાનું નહીં. તો પણ આ જો આ બધી જગ્યાએ શેડી નાખી છે, મસ્ત મજાનું શેડાઈ ગયું છે આખી નર્સરીમાં. શેડે ને એટલે નજારો કંઈક અલગ થાય. ગોપાલભાઈ હોમાં મળી ગયા છે, કેમ છો, મજામાં છો? તમે વ્લોગમાં આવ્યા નહીં, ગુડ મોર્નિંગ કહી દો.
Good morning, good evening, evening, good evening evening.
એ શું ન્યૂની શું યુની
નહીં આવડતું હટ ના.
નહીં આવડતું? આવડે?
Good good evening, good evening.
Good evening. હવે તો નાઇટ કરવાની કે ગુડ નાઇટ.
આજે જોયા હતા.
હાજ ઉપર હાજ ઉપર થઈ ગયું.
આમાં તો ગણિત વાળા સર તને પૂછતા હતા, તો કહેતા ભાઈ બ્લોગ બનાવે તો મેં કીધું હોવે.
શું પૂછતા હતા? હા હા
તે હા ફ્રી લેક્ચર હતો ને સરનો, તે જોયા આજે.
હા ચિયો બ્લોગ જોયો?
પેલો આપણે શું કહેવાય, ના ના એ તો નહીં જોયો, એ તો પેલું બતાવતો હતો એટલે ના બતાવ્યો.
દશામાં ને ઓળમના તો તો
ત્યાં તો એને પડીએમ વાળો બતાવ્યો.
કરાઈ જતા એવું ના હોય. મજા આવી ગઈ હતી?
મજા આવી ગઈ હતી સ્માર્ટ બોર્ડમાં.
ના હોય.
બધા છોકરા મારે તારીફ કરે, અલે આ તો ભાઈ ના આઈડી, અલે તો ભાઈ ના આઈડી,
ગોપાલી સ્કૂલમાં ફેમસ થઈ ગયો.
તારી ફેન ફોલોઈંગ કરાવડાવો સબસ્ક્રાઈબરો.
હા બેઠા જુઓ ખાલી. હા
રાજા સાહેબ
રાજા સાહેબ
છેડ દિયા હે
किसने छेड़ा तेरे को?
वो વાલા છેડા નહીં, ये વાલા છેડા. ખેતર ખેડી દીધું છે મિત્રો.
ये અને આ આ વાળી લેબુડી પેલા કેટલી મસ્ત હતી, હવે જે હાવ બળી ગઈ, બળી ગઈ.
ઓલી આ તો ઝંઝીકની ટક્કી કરી નાખી.
એન એન થડમ ખબર તુલસી મોટી થઈ હતી, એ કાઢીને તારની એ બળી ગઈ.
અંદર એક મારા હતું
શું ટ્રેક્ટર?
અંદર.
ના હોય, કઈ વાંધો નહીં ભાઈ. આપણે અત્યારે જઈ રહ્યા છે ને અત્યારનું વાતાવરણ ભાઈ ગજબ ગજબ, એક નંબર, મને બહુ ગમે. લેડ ફોટો પાડ્યા, ફોટા પાડીએ. ઓય કણ જો મસ્ત વાદળા થયા હે. લે હું તારો ફોટો પાડું, હેડ આઈ જા.
તું આગળ હેતો તો હું એક કહું
શું કોમ હે?
એટલે મને વિડિયો બતાવું.
ચિકેશભાઈ, ડોગેશભાઈ, ચીકડી ચીકડી.
The next day.
Good morning બધાને. બીજો દિવસ ઉગી ગયો, બીજા દિવસના ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં મજામાં જશો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. એમાં એવું થયું કે આપણે ઉઠ્યા હતા બહુ મોડા. બહાર ઊંઘું ને એટલે મને એટલી ઊંઘ આવે, એટલી ઊંઘ આવે ને ગમે એવું ઉપાડીને મને પડતો કરે ને તો હું ના જાગું, બોલો. એટલી ઊંઘ આવે એટલે આપણે ઊંઘી ગયા હતા ને હમણાં જ જાગ્યા હતા. જસ્ટ હાથ વાગવા આવ્યા હતા, હાથ ને પાંચ કે સાત મિનિટ જેવું થઈ ગયું હતું ને એવો દોડ્યો. પછી નાવાનું ધોવાનું, ફ્રેશ થયો, નાસ્તો કર્યો, નાન નાન ટિફિન ભર્યું, એમ કરતાં કરતાં ભાઈ આઠ વાગી ગયા છે ને અત્યારે આપણે ઓફિસ જવાનું થયું. એટલે સોરી, બહુ વધારે વ્લોગ ના શૂટ કરી શક્યો. તો કંઈ નહીં, આપણે સાંજે આવીને કરશું, એમાં શું થઈ ગયું. તો ચલો કન્ટિન્યુ. ફિર ઓર એક નઈ શામ ઓર ફિર એક નયા દૌર. તો ફાઇનલી ભાઈ આપણે મસ્તીની બીજી સાંજ પડી ગઈ અને બે દિવસથી ભાઈ સાંજ આપણી કેવી પડે છે નવા નજારાની સાથે. જો અત્યારનો નજારો ભાઈ સાહેબ ગજબ. એમાં જો સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, મસ્ત મીનું મસ્તના સિનેમેટિક શૂટ આપણે લીધા હતા જે તમે જોયા ને, વાહ ભાઈ વાહ. એમાંય ચોક ચોક એક બાજુ તડકો પડે ને એક બાજુ વરસાદ પડે, કંઈ વાંધો નહીં ભાઈ. એમાંય તમે મારી જિંદગી નોટિસ કરી તમે, ઓ ભાઈ, જવાનું આવવાનું કઈ નહીં, બસ આ છે મારી જિંદગી. ઘરવાળાનો પણ સારો ટાઈમ નથી આવ્યો તો હું એવી છે મારી જિંદગી. મસ્તીનું દહીણું બહેણું તૈયાર કરીને મેલ્યું છે, તો હવે જવાન છે ના જઈને આયા લોટ છે. દોયડી લાયા નવી, નવો ખાટલો ભરાશે આપણે. મારી મમ્મી અહીં આગળ શું વાઢેરી મમ્મી? કારેલા પરવર તુરિયા તુરિયા હમકો નહીં પસંદ है ऐसी સબ્જી હે.
તમારે મરચું બનાવવાનું.
લે મરચું મરચું મજા આવે, મરચું રોટલો. જો ખાલી કઈ નો તાચી રહ્યો દર્પણમાં, દર્પણ. આ ગોરો ગોરો થઈ ગયો લે.
જાને લઈને.
કઈ નો તાચી રહ્યો હું આવ્યો તારનો દર્પણમાં દર્પણમાં. રાજુની સ્ટાઇલમાં ગોપાલ આવી ગયો હે. આ બાજુ આવી જા, આ બાજુ આવી જા, થોડો નેચરલ વાતાવરણમાં આવી જા. બોલ હેડ ગા હેડ.
तूने दिल में रखी कसम, दिल पे चलाई चूड़िया, दिल पे चलाई चूड़िया। આવી ના આવ્યું, ભૂલી ગયું.
શાબાશ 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 શાબાશ, શાબાશી હાલો, શાબાશી હાલો.
વાયરલ થઈ ગયો તો રાજુ કલાકારની છે એની માનો, રાજુ કલાકારની છે.
કની ગુડ ગોપાલ એક વાર, ગોપાલ એક વાર બેંક ઓફ બરોડા આપવાનું.
બેંક બરોડા મેં ખાતો ખુલવાયો, બરોડા મેં ખાતો.
જબરું એટલે હો.
छोरा और छोरी का नाम लिखवायो, छोरा और छोरी का नाम लिखवा।